આજે દેશભરમાં રામનવમીની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં અનોખું રામ મંદિર નિર્માણ કરાયું છે. રામ મંદિરમાં અગિયારસો કરોડ રામનામ જાપ લખેલી એક બુક રાખવામાં આવે છે. રામ ભક્તો રામ નામનો જાપ વર્ષોથી લખતા હોય છે. એ રામ નામના જાપ લખેલી બુક મંદિર સ્વરૂપે મૂકવામાં આવે છે. રામ નામ જાપ લખેલી બુક સાથે મંદિરમાં રામ સ્તંભ પણ બનાવાયો છે. હજારો રામ ભક્તો દર્શન માટે મંદિરમાં આવે છે. જે કોઈ પણ રામ ભક્ત રામ નામના જપ લખેલી બુક સામે બુક આપે છે તેને યોગ્ય રીતે સાચવવામાં આવે છે. ત્યારે કેવી રીતે થયું હતું આ રામ મંદિરનું નિર્માણ, આવો જાણીએ રામ ભક્તો પાસેથી.
સૌપ્રથમ જય શ્રી રામ સર્વે ભક્તોને. અમારે ત્યાં જે રિલાયન્સમાં એક દીપકભાઈ પ્રજાપતિ કરીને એક કર્મચારી હતા, એમણે સૌથી પહેલા વિશ્વ શાંતિના માટે રામ નામ લખવાનું કાર્ય ચાલુ કર્યું. પછી એમાંથી એમણે પ્રેરણા મળી અને લોકોને કહ્યું કે ભાઈ, આ રામ નામને પુસ્તક લખવાથી શાંતિ, સમૃદ્ધિ અને આત્માને એકદમ સંતુષ્ટિ મળે છે. તે પ્રમાણે એણે પુસ્તકો છપાવીને જે વિશ્વમાં વિસ્તૃત કરીને રામ નામ લખીને એને એકત્રિત કર્યા અને પછી એ પુસ્તકનું જે શું કરવું એ સવાલ મોટો આવ્યો, બરાબર. તે પછી સર્વસંમતિએ એવું કર્યું કે વિશ્વ શાંતિના પ્રેરણારૂપ સ્તૂપ બનાવીએ અને એમને આ સ્થાન બનાવવાની પ્રેરણા શરૂઆત કરી.
આ જ્યારે આની સ્થાપના થઈ ત્યારે વિશ્વ હિન્દુ પરિષદને આમંત્રણ આપવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમે આવ્યા હતા અને પછી આ મંદિર સાથે જોડાઈ ગયા. અને હમણાં તો અહીંયા સત્સંગ કેન્દ્ર ચાલુ થયું છે અમારું, રેગ્યુલર સત્સંગ ચાલે છે અહીંયા. અને રામ તો સમગ્ર હિન્દુસ્તાનની આત્મા કે ચેતના છે, રામચરિત્ર છે, રામનું સંસ્કાર છે. એટલે સેવા, સુરક્ષા, સંસ્કારના કાર્યો આ મંદિર થકી થાય છે અને અમે એની સાથે આ રામ સ્તંભની સ્થાપના થઈ ત્યાંથી જોડાયેલા છે.
મારો સૌથી પહેલા સંકલ્પ ખાલી એકસો પચીસ કરોડનો હતો. લોકોને આપણે રામ નામની મંત્રલેખન બુક વિના મૂલ્યે બોલપેન સાથે આપી. અમને એમ કે કોઈ લખે નહીં લખે, પણ આજના યુગમાં જે નામનું મહત્વ હતું એના અનુસંધાનમાં નાના આબાલ વૃદ્ધથી લઈને છોકરાથી માંડીને બધા જ વૃદ્ધ સુધીના બધા જ લખી એકસો પચીસનો ટાર્ગેટ ફક્ત અને ફક્ત છ મહિનાની અંદર પૂરો કરી દીધો. પછી કે લોકો લખતા ગયા તો પાંચસો પંચાવન કર્યો અને છેલ્લે અગિયારસો કરોડ કર્યો. જ્યારે અમે સ્થાપના કરી ત્યારે નવસો પચાસ કરોડ જ હતા, પણ આજની તારીખમાં અગિયારસો કરોડ આપણા પૂરા થઈ ગયા છે. લોકોનો પ્રતિસાદ એટલો મળ્યો કે આપણે લખતા ગયા. આજે સ્થાપન કર્યું છે, આજે હાલની તારીખમાં બી મંત્રલેખન કાર્ય ચાલુ છે.